નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. પંચમહાલ ગોધરા રેન્જ પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી તથા mahisagar જિલ્લા પોલીસ અધિક્ષક safin hasan એ પ્રોહિબિશનની અસામાજિક પ્રવૃત્તિ કરનાર ઈસમો સામે કડક હાથે કાર્યવાહી કરવા સૂચના કરી છે. જે અનુસંધાને Mahisagar L C B police inspector M K ખાંટની સૂચના અને માર્ગદર્શન હેઠળ સ્ટાફના માણસો જિલ્લામાં અલગ અલગ જગ્યાએ વોચમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે પોલીસે સંતરામપુર લુણાવાડા હાઈવે પરથી પસાર થતી એક સફેદ ક્રેટા ગાડીને અટકાવી હતી. તલાશી દરમિયાન ગાડીમાંથી વિદેશી દારૂની બસો બ્યાસી બોટલો મળી આવી હતી, જેની કિંમત રૂપિયા છ લાખ પંચાવન હજાર ત્રણસો વીસ થાય છે. પોલીસે દારૂ, ગાડી અને અન્ય મુદ્દામાલ મળીને કુલ રૂપિયા તેર લાખ છાસઠ હજાર ચારસો ત્રીસનો જથ્થો કબજે કર્યો છે. આ કેસમાં અમદાવાદના બે આરોપીઓ જય હિતેન્દ્રભાઈ રાયકુવડ અને રાજકુમાર બ્રિજ કિશોર શર્માની ધરપકડ કરવામાં આવી છે. લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો નોંધીને વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.